નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો લાઈવ એક ન્યૂઝ ગુજરાત જોઈએ આજના મહત્વના સમાચાર સુરતથી અમારા સંવાદદાતા સુનીલ ગાંજાવાલા સાથે સુરત ભાજપના પૂર્વ કોર્પોરેટરનો પુત્ર પાંચ કરોડની ખંડણી કેસમાં પકડાયો સુરતના સચિન વિસ્તારના ઇન્ડસ્ટ્રીઝ માલિકને કેમિકલ ઠાલવવાના ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી બ્લેકમેલ કરી પાંચ કરોડની ખંડણી માંગવામાં આવી હતી જો કે આ ખંડણી પેટે પિસ્તાલીસ લાખની રકમ ઉઘરાવા આવેલા બે સમૂહને સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે ડીસીપી ભાવેશ આજથી ચાર મહિના પહેલા આજે ત્રિવેદી તથા તેજસ પાટીલ નામના બે વ્યક્તિઓ મહેન્દ્રકુમાર પાસે આવ્યા હતા સચિન સચિન જીઆઈડીસી વિસ્તારમાં આવેલ ઇન્ફ્રા મહેન્દ્ર અને ગ્લોબ એનવાયરો લિમિટેડ નામની બે ઇન્ડસ્ટ્રીઝમાં કિરકાયદેસર કેમિકલ ડિસ્ચાર્જ થાય છે અને આ બાબતના પુરાવા અમારી પાસે છે અમે જીપીસીબી વિભાગમાં આ પુરાવા રજૂ કરી જીપીસીબી તરફથી ક્લોઝર અપાવી ખોટા કેસમાં ફસાવી નાખીશું અને જો આગળની કાર્યવાહી ન કરવી હોય તો તેના પેટે પાંચ કરોડ રૂપિયાની માંગ કરી રૂપિયા નહીં આપો તો ફસાવી દેવાની ધમકી આપી પિસ્તાલીસ લાખમાં સેટલમેન્ટ કર્યું હતું તેમાં દર વર્ષે અગિયાર લાખ રૂપિયા આપતા પેટે આપવાનું જણાવ્યું હતું જેને લઈ પોલીસ કમિશનરને અરજી આપવામાં આવી હતી તે સંદર્ભે પોલીસ અજયભાઈ રમેશભાઈ ત્રિવેદી અને તેજસ ભરતકુમાર પાટીલની ધરપકડ કરી છે આરોપીઓ પાસેથી પોલીસે બે કાર અને રોકડા પિસ્તાલીસ લાખ મળી એકાવન લાખ ચાલીસ હજારથી વધુ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે બનેના ખરે મોડી રાત્રે સર્ચ કરતા લેપટોપ મોબાઈલ અને અનેક ફાઇલો મળી આવી છે આરોપી અત્યાર સુધીમાં કોરે કોને બ્લેકમેલ કર્યા સાથે કોને કોરે કોલ કર્યા તે અંગે તપાસ શરૂ છે બ્યુરો રિપોર્ટ લાઈવ એક્સપોર્ટ ન્યૂઝ ગુજરાત રમેશ સત્યની સાથે સુરત શહેર પોલીસ કમિશનર સાહેબને સચિન ઇન્ડસ્ટ્રીયલ કોઓપરેટિવ સોસાયટીના ડાયરેક્ટર મહેન્દ્રભાઈ રામુલિયા તરફથી એક ફરિયાદ મળેલી હતી જેમાં સુરત શહેર એક ઇન્ડસ્ટ્રીયલ હોબ છે અને અહીંયા અલગ અલગ ઇન્ડસ્ટ્રીઝો ડાયમંડ છે ટેક્સટાઇલ છે ઇન્ડસ્ટ્રીઝો ફેલાયેલી છે આમાં સુરત શહેરમાં સચિન વિસ્તારમાં અલગ અલગ મિલો અને ઇન્ડસ્ટ્રીઝમાંથી જે કેમિકલ વેસ્ટ નીકળે છે એ કેમિકલ વેસ્ટ સચિન ઇન્ડસ્ટ્રીઝમાં એક સચિન ઇન્ફ્રા એન્વાયરોમેન્ટ લિમિટેડ અને ગ્લોબલ એન્વાયર એન્વાયરો કેર લિમિટેડ આ બંને યુનિટને સોંપવામાં આવે છે અને આ બંને સંસ્થા સીપીટી કોમન ટ્રીટમેન્ટ પ્લાન્ટને આપે છે આ જે કેમિકલ વેસ્ટમાં નિકાલ જે થાય છે એ જીપીસીબીના રેગ્યુલેશન પ્રમાણે થતું હોય છે એમનું અવારનવાર ઇન્સ્પેક્શન થતું હોય છે પણ એમને આ આ મુદ્દો બનાવી વારંવાર આ યુનિટો વિરુદ્ધ અરજી કરવી એમને બ્લેકમેલ કરવાના અવારનવાર પ્રયત્નો છેલ્લા ચાર માસથી ચાલી રહ્યા હતા અને એમની પાસે અંદાજે પાંચ કરોડથી વધુની રકમ બે ઈસમો દ્વારા માગવામાં આવી હતી જેમાં અજય રમેશભાઈ ત્રિવેદી રહેવાસી કનકપુર સચિન મૂળ રહેવાસી સાવરકુંડલા અમરેલી જિલ્લાનો છે અને હાલમાં એનો જન્મથી જ અહીંયા અમેશ અજય ત્રિવેદી સચિનમાં રહે છે એની સાથે સાથે તેજસ ભરતભાઈ પાટિલ કે જે વેસુ વિસ્તારમાં રહે છે આ બંને છેલ્લા ચાર માસથી પચાસ કરોડ પાંચ કરોડથી વધુની રકમ માગી રહ્યા હતા અને છેલ્લે એમને આ જીપીસીબી છે સીપીસીબી છે એનજીટી છે આ અલગ અલગ જગ્યાએ પરેશાન ન કરવા અને ખોટી રીતે હેરાન ન કરવા માટે અને ધમકાવતા હતા કે કોઈ પણ ત્યાં ઇન્ડસ્ટ્રીઝમાં ડેચ થશે તો એમાં તમારું નામ એડ કરાવી દઈશું કે આ કેમિકલ વેસ્ટ નીકળવાના કારણે થયું છે એવી ધમકી આપી પાંચ કરોડથી વધુની રકમ માંગી હતી અને દર વર્ષે દસથી બાર લાખ રૂપિયા રેગ્યુલર દર વર્ષના આપવા માટેની ડિમાન્ડ આ લોકો કરી રહ્યા હતા આ લોકોની ધમકીને વશ ન થઈ અને મહેન્દ્રભાઈ રામોલિયા અને સચિન જીઆઈડીસી તરફથી મેરબા પોલીસ કમિશનર સાહેબને એક ફરિયાદ કરવામાં આવી હતી જેના અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કાલે બપોરે બે વાગે પિસ્તાલીસ લાખ રૂપિયા રોકડા લેવા આવતા અજય ત્રિવેદી અને તેજસ પાટિલને પકડી પાડવામાં આવ્યા છે એમની પાસેથી પિસ્તાલીસ લાખ રૂપિયા જે લેવા આવ્યા હતા અમને દેવાના હતા એ મળ્યા છે એ ઉપરાંત એમને બંને પાસેથી એક ડસ્ટર ગાડી અને એક વેગનાર ગાડી મળી છે ત્યાં રેકોર્ડિંગના ડિવાઇસને ફિટ કર્યા હતા એ બધા કબજે લેવામાં આવ્યા છે અલગ અલગ ટ્રેપમાં જે ગોઠવવામાં આવ્યા હતા આ બંનેના ઘરે મોડી રાતે સર્ચ કરતાં અલગ અલગ ફાઇલો અને લેપટોપ વગેરે સીઝ કરવામાં આવ્યું છે એમના મોબાઈલ સીઝ કરવામાં આવ્યા છે આમના ઉપરથી આ લોકો કોને કોને બીજાને બ્લેકમેલ કરતા હતા જે એમની પાસેથી ફાઇલું મળી છે એના અનુસંધાને કોને કોને બ્લેકમેલ કર્યા હતા એની અમે તપાસ કરી રહ્યા છીએ એને ગોતી રહ્યા છીએ આવા આ ઈસમો કોઈ પણ બીજા કોઈને આ બંને ઈસમોએ કોઈ બીજાની પાસે બ્લેકમેલ કે કંઈ કરેલા હોય કોઈના ધ્યાનમાં હોય તો પોલીસનો સંપર્ક કરી શકે છે અને આવા અન્ય કોઈ પણ ઇસમો જો તમને બ્લેકમેલ કરવાનો કોઈ ઇન્ડસ્ટ્રીઝને નુકસાન કરવાનો પ્રયત્ન કરતા હોય તો પોલીસનો સંપર્ક કરશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે આ અજય ત્રિવેદી એક લીપા કે છે લીડ ઇન્ડિયા પબ્લિક એસોસિએશન નું આઈ કાર્ડ ધરાવે છે અને અજય ત્રિવેદી છે એ આરટીઆઈ એક્ટિવિસ્ટ ના નામે પોતાને ઓળખાવે છે પીઆઈએલ અલગ લોકો વિરુદ્ધ કરે છે અને કોઈ પ્રેસમાં અજય ત્રિવેદી પ્રેસમાં નથી પણ એ આરટીઆઈ એક્ટિવિસ્ટના નામે લોકો પાસેથી આ બ્લેકમેલિંગનો આમાં પ્રયત્ન કર્યો હતો એમને બંનેની ધરપકડ કરવામાં આવી છે એમના ઘરે સર્ચ કરવામાં આવ્યું છે એમને ત્યાંથી ઘણી બધી ફાઇલો લેપટોપ મોબાઈલ વગેરે સીઝ કરવામાં આવ્યા છે અને આવા કોઈ આ લોકોએ કોઈ બીજા લોકોને ભોગ બન્યા હશે તો એમની ફરિયાદ લેવામાં આવશે અને જો કોઈનો ભોગ બનનાર હોય તો એ પોલીસનો સંપર્ક કરી શકે છે આ આ ઇસમો અને આવા કોઈ પણ ઇસમો જો કોઈ એમને બ્લેકમેલ કરવાનો પ્રયત્ન કરતા હશે તો એમનો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે